સુરતના પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. પોલીસનો કોઈ ડર ન હોય તેમ ઘાતક હથિયારો લઈ આઠ વાર ચપ્પુથી હુમલો કરનાર આરોપીની પાંડેસરા પોલીસે શોધખોળ શરૂ કરી છે. સુરત શહેરમાં ફરી એક વખત અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. ગુનેગારોને કાયદો અને પોલીસનો કોઈ જ ડર ન હોય તેવું લાગી રહ્યું છે. આ વખતે શહેરના પાંડેસરા વિસ્તારનો વીડિયો સામે આવ્યો છે, જેમાં એક યુવાન જાહેરમાં ચપ્પુ લઈને હુમલો કરી રહ્યો છે. પાંડેસરા પોલીસે આ વાયરલ થયેલા વિડીયોના આધારે હાલ તપાસ શરૂ કરી છે. પાંડેસરા વિસ્તાર ખાતે આવેલા પિયુષ પોઈન્ટથી પાંડેસરા જીઆઈડીસી તરફ જતા રસ્તા ઉપર અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે ચપ્પુથી એક યુવક બીજા યુવક ઉપર હુમલો કરી રહ્યો છે. આ જીવલેણ હુમલાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ પાંડેસરા પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ગ્રે કપડામાં એક યુવક સતત બીજા યુવક ઉપર છડી વડે હુમલો કરી રહ્યો છે. જે યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો છે તેના ખભા ઉપર લાલ કલરની બેગ જોવા મળે છે. એક બાદ એક આઠ વખત બીજા યુવક ઉપર છડી વડે હુમલો કર્યો હતો. તે જ સમયે સફેદ શર્ટ પહેરેલા યુવકને બે લોકોએ પકડી લીધા છે, જ્યારે છરી વડે હુમલો કરનાર શખ્સ આખરે અન્ય યુવક સાથે બાઇક ઉપર જતો રહે છે. આ સમગ્ર ઘટનાને ઘણા બધા લોકો રસ્તા ઉપર જોઈ રહ્યા છે. આ અંગે પાંડેસરા પીઆઈ એચ.એમ. ગઢવીએ જણાવ્યું હતું કે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો વીડિયો શહેરના પાંડેસરા વિસ્તારનો છે. આ માહિતી મળી રહી છે, જેના આધારે અમે તપાસ કરી રહ્યા છીએ. સીસીટીવી ફૂટેજ અને સ્થળ ઉપર હાજર લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. પોલીસ તપાસ બાદ આરોપીઓ સુધી પહોંચશે.